આપણે પશુપાલકને મળવા માટે પશુપાલનની અંદર શું શું ફાયદા મેળવી રહ્યા છે અને કેવી રીતે પશુપાલન કરી રહ્યા છે. નામ છે તમારું?
પટેલ હિતેશભાઈ બળવંતભાઈ,
તમારું ગામ?
રૂમલા આંબાપાડા. સાત આઠ વર્ષ થઈ ગયા.
સાત આઠ.
પંદર ગાય છે.
અચ્છા, અને નાના વાછરડાના બધું પકડે તો કેટલા હશે?
વીસ એકવીસ જેવા થઈ ગયા.
પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય, એમાંથી તમારે ત્યાં કઈ કઈ સમસ્યાઓ હતી કે પછી શું, મતલબ એ થોડીક વાત કરો, બરાબર ને?
હમ
આ તમે તમારા પશુઓમાં વપરાયું, તમારા ગાયોને વપરાયું, બરાબર?
હમ
તમારી ખુદની ગાય કેટલી છે?
અમારી હાલમાં ત્રણ છે.
અચ્છા, મતલબ આ પંદર છે એમાંથી ત્રણ તમારી છે.
હમ
ઓકે, તો આ તમે તમારા ગાયોને ખવડાવો છો, તેમાં તમને શું પરિણામ મળ્યું?
હા, ધાવરું આવેલું હતું ને ને આંચળમાંથી ગઠ્ઠા પડતા હતા એમ.
હા, ઓકે, petvet એ કેટલા સમયથી વાપરો છો?
હમ હા,
કેટલી વખત બીજદાન કરાવવું પડે? હા,
એકવાર ખાલી ગાય નીચે બેહાઈ ગયેલી તેને ઉઠાતું નહીં હતું, તે પછીનું ચાલુ કરેલું.
અને જો કોઈ ડૉક્ટરને બોલાવીએ તો શું ખર્ચો થાય? નમસ્કાર પશુપાલક મિત્રો, આજે એક એવા આપણે પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણી બધી ગાયો છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈએ અને જાણીશું કે આજે એ લોકો પશુપાલનની અંદર શું શું ફાયદા મેળવી રહ્યા છે અને કેવી રીતે પશુપાલન કરી રહ્યા છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
પટેલ હિતેશભાઈ બળવંતભાઈ,
તમારું ગામ?
રૂમલા આંબાપાડા.
ઓકે, હવે પશુપાલનના વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
એ સાત આઠ વર્ષ થઈ ગયા.
સાત આઠ વર્ષ થઈ ગયા. અચ્છા, તો અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલી ગાયો છે?
હાલમાં અમારે ત્યાં પંદર ગાય છે.
અચ્છા, અને નાના વાછરડાના બધું પકડે તો કેટલા હશે?
વીસ એકવીસ જેવા થઈ જાય.
અચ્છા, તમે પંદર ગાયો છે. ભેંસ છે કે નથી?
એક ભેંસ છે ને હમ બે પાડી છે.
એક ભેંસ છે. અચ્છા, હવે એમાંથી અત્યારે હાલમાં દૂધાળા કેટલા છે? મતલબ દૂધ અત્યારે આપે એવા?
દૂધ આપે એવા દસેક જેવા છે.
ઓકે, અને પાંચના બીજદાન થઈ ગયા છે એવું, બરાબર ને?
હમ હમ
તો આ બધા પશુઓ તમારા જ છે કે પછી કેવું?
અમારા ને કાકાના ને બધા હાથે જ છે બધા.
ઓકે, મતલબ કે અહીં જે આપણે ગાય માટે જે બનાવેલું છે તબેલો, એની અંદર આપણે જોઈએ તો ઘણા બધા છે, પણ એક જ જગ્યાએ બાંધેલા છે, તો પણ એ બધા જ તમારા નથી એમ, બરાબર ને?
હમ હમ હા,
એમાં તમારા કાકાના પણ છે. ઓકે, તો મને એ જણાવો કે આજે પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય, એમાંથી તમારે ત્યાં કઈ કઈ સમસ્યાઓ હતી કે પછી શું, મતલબ એ થોડીક વાત કરો.
કઈ સમસ્યા તો કઈ નહીં, પણ આ પહેલેથી ચાલુ કરેલું હતું અમે, આ petvet સારું લાગ્યું ને દેખાયું અમને, આ ચાલુ કર્યું.
હમ મતલબ બતાવો ને પ્રોડક્ટ. આ જે છે petvet, netsurf કંપનીની પ્રોડક્ટ છે, બરાબર ને?
હા. હમ.
આ તમે તમારા પશુઓમાં વપરાયું, તમારા ગાયોને વપરાયું, બરાબર?
હમ.
તમારી ખુદની ગાય કેટલી છે?
અમારી હાલમાં ત્રણ છે.
અચ્છા, મતલબ આ પંદર છે એમાંથી ત્રણ તમારી છે.
હમ.
ઓકે, તો આ તમે તમારા ગાયોને ખવડાવો છો, તેમાં તમને શું પરિણામ મળ્યું?
હા. કંઈ નહીં, એક ગાયને આંખમાં વ્હાઈટ થઈ જતું હતું.
એટલે શું થતું હતું, થોડું અનુભવ વાત કરો.
પા આંખમાં વ્હાઈટ થઈ જાય ને એમને દેખાવામાં ઓછું એમ એકદમ એમ ખાલી આંખ ખુલે નહીં ખુલે ને પાણી ઝરતું હતું એમ.
હા હા, અચ્છા, ઓહો,
એ બી એ પણ એ petvet ખવડાવવાથી આવી ગયું એમ.
એ કેટલા સમયથી હતી આવી તકલીફ?
આ બે મહિના જેવા થયા ખાલી.
અચ્છા, એટલે એનાથી કંઈ દૂધમાં ઘટાડો થયો ને એવું કંઈ નહીં, પણ આ એક તકલીફ હતી એમ.
નહીં નહીં, કંઈ નહીં. હા, ને તે જ ગાયને પાછું ધાવરું આવેલું હતું ને આંચળ, આ ખાલી મહિનો થયો ને આંચળમાંથી ગઠ્ઠા પડતા હતા એમ, પણ તે બી બે દિવસ પડ્યા પછી નહીં પડ્યું.
અચ્છા, આ કેટલા સમય પહેલાંની વાત હશે? ઓકે, હા, ઓકે ઓકે. તો તમે મને એ જણાવો કે આ જે પાવડર છે petvet, એ કેટલા સમયથી વાપરો છો?
હમ. આ ત્રણ ચાર વર્ષ જેવા થઈ ગયા.
ચાર વર્ષ થઈ ગયા, બરાબર? તો ચાર વર્ષ દરમિયાન તમને ખાલી આ બે જ તકલીફ આવી, બરાબર ને?
હા. હા.
તો શું કહેવા માંગો છો બીજા પશુપાલકને કે આ પાવડર નિયમિત ખવડાવવાથી તમને અત્યારે આ બે તકલીફમાં તો ફાયદા થયા એ તો બરાબર છે, પણ એ સિવાય બીજા શું ફાયદા થયા?
બીજું હું વિયાણથી માંડીને બધું જ એમ ફાયદા સારું છે એમ, ખવડાવવામાં સારું છે આ.
અચ્છા, મતલબ બીજદાન કરાવો તો સક્સેસ થઈ જાય?
હા.
કેટલી વખત બીજદાન કરાવવું પડે?
આમ તો એક વારમાં થઈ જાય, કોઈક વાર જ બીજી વાર કરવું પડે.
અચ્છા, મતલબ બીજદાનમાં જે વારંવાર જે ખર્ચો કરવો પડે એમાંથી તમે બચી ગયા.
હા.
બીમાર તો ખાલી આ એક ગાય બે વખત જે આ નાની નાની તકલીફ આવી અને એ પણ સારી થઈ ગઈ.
હમ. હા, ને એક વાર ખાલી હા, ને એક વાર ખાલી ગાય નીચે બેહાઈ ગયેલી જ, તેને ઉઠાતું નહીં હતું, તે પછીનું ચાલુ કરેલું તો ચાલુ જ છે હવે.
હા, અચ્છા, મતલબ કે ગાય બેસાણ આવેલી ત્યારથી તમે ચાલુ કરેલું અને તે ગાય અત્યારે છે કે નથી?
હમ. છે છે તે હાલમાં છે, ગાભણ છે તે.
ઓકે, તો મતલબ કે તે ગાયને સારું થઈ ગયું ને તમે એના હિસાબે તમે આ નિયમિત વાપરો.
હમ.
તો બે ટાઈમ વાપરો કે એક ટાઈમ કે કેવી રીતના, કેટલા ગ્રામ આપો તમે?
બે ટાઈમ. એ તો હવે અડધી ચમચી નાખીએ, એમાં ચમચી મોટી છે એટલે.
અચ્છા, તો આ જે એક ડબ્બો છે એક કિલોનો, એ તમારો કેટલો સમય ચાલે?
એ અમે હાલમાં બધા નાના બચ્ચાથી માંડી બધાને આપીએ એટલે એક મહિનામાં પૂરો થઈ જ જાય અમારે.
ઓકે, તો ઘણા બધા મિત્રોનું કહેવું છે કે ભાઈ આ મોંઘું લાગે એમ, તો તમને કેમ સસ્તું લાગ્યું અને તમે કેમ મતલબ નિયમિત વાપરો છો, એની થોડીક વાત કરો.
હમ. સસ્તું એ અમને હું મોંઘું તો ખરું, પણ હવે સારું લાગે ને સારું થાય છે એટલે પછી અમે વાપરીએ છીએ.
અચ્છા, મતલબ કે મોટા ખર્ચાથી બચી શકાય, બરાબર ને?
હમ. હા.
એક વખત આપણે કોઈ સામાન્ય બીમારી થાય અને જો કોઈ ડૉક્ટરને બોલાવીએ તો શું ખર્ચો થાય?
એ હવે ડૉક્ટર આવે એટલે પેલા કે તેમ સાતસો આઠસો રૂપિયા તો ખર્ચો તૈયાર રાખવો જ પડે આપણે, કઈ બી હોય તો.
બરાબર, તો એ ખર્ચો બચી ગયો ને.
હા,
તો આ મિત્રો એવું છે કે પશુઓ બીમાર નથી થતા અને એના કારણે જે આપણે મેડિકલ ખર્ચો આવતો હોય એ ખર્ચો નથી આવતો. બીજું કે દૂધના ઉત્પાદનમાં તમને શું ફાયદો મળ્યો?
વાપરે એટલે દૂધમાં એમ થોડોક ફાયદો વધારે થાય એમ.
અચ્છા,
એક બે ત્રણ લીટર સુધી જેવું જાય વધીને.
ઓકે.
હમ.
અને જો નહીં વાપરે તો એટલું નુકસાન.
નુકસાન.
ઓકે. બીજું વસ્તુ એ કે આજે આપણે જોઈએ તો દરેક પશુપાલક પશુપાલનનો વ્યવસાય કરે છે આવક વધારવા માટે, બરાબર? તો એક બાજુ આવક વધે અને બીજી બાજુ ખર્ચા ઘટે તો સો ટકા ખેડૂત આગળ આવે, પશુપાલક આગળ આવે, બરાબર ને?
હમ. હા, બરાબર.
તો આ તો હિતેશભાઈ, તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.